બેટરી મારો, બેટરી. બોલો, મારતો. બસ, બસ, એક જ મિનિટ, મેં કહું છું, રસુલભાઈ. Okay, start.
આજે જે બાપ દાદાની સંસ્કૃતિ હતી, સંસ્કૃતિ જાળવવા માટે દિવાસાની ઉજવણી થઈ રહી છે કુકરદા ગામે. અને અમારે એક મહિનાથી તૈયારી ચાલતી હશે કે લેડીઝની એક સરખા કપડાં સીવડાવવા માટે એક મહિનાથી તૈયારી ચાલતી હશે. તો એક મહિનાની તૈયારી, 7 તારીખે ગાયણું હતું અને 8 તારીખે દેવપૂજા આવ્યો હતો અને 9મી ઓગસ્ટે આજે દિવાસાનો તહેવાર છે. અમારે પરંપરા બાપ દાદાની સંસ્કૃતિ જાળવવા માટે આ રીતના અમે બધા એક સરખા કપડાં પહેરીને, પીહવા વગાડીને, નાચતા કૂદતા દિવાસો ઉજવીએ છીએ. મારું નામ રસુલભાઈ.
આ જે સંસ્કૃતિ છે, કેટલા વર્ષોથી ચાલતી આવે છે?
આ સંસ્કૃતિ તો અમારે આઝાદીની સંસ્કૃતિ છે. આઝાદીની સંસ્કૃતિ છે. આઝાદીની સંસ્કૃતિ જાળવતા એવા છે, એ પ્રમાણે સંસ્કૃતિ જાળવીએ છીએ અને એ પ્રમાણે દિવસો ઉજવીએ છીએ અમે. પ્રશ્ન, ક્વેશ્ચન પૂછો.